મૂકી દે, મૂકી દે, એ વાત ખોટી.
હા, વટાણા મેથી.
ઓકે ચલો દોસ્તો, welcome back to my video. ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો બધાને જય શ્રી રામ. દોસ્તો, અત્યારે વાગે છે બે ને ચાલી. અત્યારે મારે ઘરે આવવાનો છે દેવજી, કેમ કે અમારે આજે હોમવર્ક જાજુ છે અને કાલ રવિવાર છે, તો પછી આજ બધું હોમવર્ક કરી લે તો કાલ રખડવા જવાનું હોય ને. અને ગાઈસ, મારી પાસે જો આ સેલ્ફી સ્ટિક છે, જો આ બ્લેક કલરની છે, જો આ રહી. જો હું હે ને આનાથી કોક દી કોક દી છે ને મારો વ્લોગ બનાવું, પણ હાથેથી જેવી મજા આવે ને એથી આનાથી નો મજા આવે, કેમ કે આ હે સ્ટેબલ, આમ મજા મળે નહીં, પણ મજા ન આવે. જો આમ ગ્રીપમાં હે ને, ગ્રીપમાં મજા આવે, પણ હાથેથી કદી મજા આવે ને આમ આમ કરવાની, એ આમાં મજા ન આવે. અને મારી પાસે ને માઇક છે, જો તમને બતાડું, જો અહીંયા અહીંયા છે, જો આ રહ્યું. આપણી પાસે ગાઈસ બધી સુ સુવિધા રાખેલી. જો અત્યારે માઇક ઓન જ છે, જો તમે જો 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 લીલી લાઈટ થાય છે, લીલી લાઈટ થાય ને એટલે માઇક ચાલુ હોય. તો ગાઈસ, મારા ઘરે દેવજી જો આવી ગયો હોમવર્ક કરવા. જો અહીંયા અહીંયા લખે છે. મારે અત્યારે જાજુ છે લખવાનું, તો મારે તો કેટલા વિષય, ત્રણ વિષય. અને ગાઈસ, અત્યારે ચાર વાગ્યા છે અને અમારે જોવા દે થોડુંક જ હોમવર્ક થયું છે, એટલે આમ તો થોડુંક થયું છે. દેવજી જોવો, હજી એનું હોમવર્ક કરવાનું જારી છે અને હજી લગભગ અમારે છે ને કે હાંજે પડી જાય ને હોમવર્ક કરવામાં, કેમ કે જો આજે બધું હોમવર્ક અમારે પતાવવું છે, પછી કાલે હે ને હોમવર્ક કરવાનું થતું જ નથી. તો મિત્રો, પાંચ વાગી ગયા છે, પોણા પાંચ, પાંચ વાગ્યા છે. અને જો અમારા મમ્મી જો અહીંયા હેડાપટ્ટી થાય છે અને મારી બેન જો અહીંયા કરે કઈ કરે છે, ખાય છે, પીવે છે અને એસ કરે છે. ભણવા ભણવાનું તો કાંઈ હે નહીં, કેમ કે અમાય
આની નથી ભણવાનું. જો અત્યારે બેઠા બેઠા એને બ્રશ કરતો હતો.
કોણ? કેમ કે તું બ્રશ નથી કરતી?
હું કરું ક્યાં? હું
તો કોઈ દી કરતી જ નથી?
કરું તો હવાના કરું, અત્યારે કરતી જ નથી.
અત્યારે નથી કરતી એટલે તો પતા કે હવે. તો ગાઈસ, અમે અત્યારે બાવન ભેગા જોવો રખડવા જાય. પછી આ દેવજી ને પાવર. અત્યારે પેલા અમે જાય છે જોવો આમ રેલવે સ્ટેશન પર, ત્યાંથી વાઘ વારી નંબર ડાયરેક્ટ ગુંદાસરા ગામમાં. હમણાં ગાઈસ આઈ ટેન માં હે ને ગાડી અડી જવાની હતી, તમે જોઈ કે મારો કદનો બ્રેક નથી દબાવતો. ગાઈસ, હવે એક્ટિવા હાથમાં મેં લઈ લીધી છે, કેમ કે આ હે જી આપણું આ શું નામ હે તારું, પાવર ના એના કન્યા આંખમાં હે ને કઈક વયું ગયું તો કન્યું જો તો કન્યું રોય હે. તો ગાઈસ, મેં પાછા આવી ગયા છે અને અત્યારે મારે ભેગો છે જો શિવમ અને એને જો આ એક્ટિવા લઈને આવ્યા છીએ અમે, પા પાવરની રાહ જોઈ. તો જો ગાઈસ, હું દેવજીના અગાસી આવી ગયો હું. હાજી લખે છે, બે અંબે હારે લખતા હતા, પણ હું રખડું હું નહીં લખે છે. અને મિત્રો, અમે જો આ ગમે એના ફોન લગાડી, જો અમે આ કંઈક નંબર નાખ્યા, જુઓ એકત્રીસ બાવન. અમે ગમે એને મોબાઈલમાં ફોન લગાડી, ગમે ઉપાડ હાલો લગાડી. અમને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ.
હવે ના ના
ઊભો રે, લાય હું કહું બસ ના શાંતિ રાખો. ઓય ગાઈસ, જો તમે લાઈવ પ્રૂફ તમારી પાસે.
સબ્જી માર્કેટ છે અહીંયા.
મારી
નહીં ના, એમને ઈ ઓલી વખતે એમ કર્યું હતું.
મારે સહદેવ જેવું.
ઓલી વખતે અમે એમ કર્યું હતું એટલે પણ આપકો દો કિલો એમ કર્યું. તો ગાઈસ, પાછા જો ભાઈઓ ભેગા થઈ ગયા છે જો. પાછા જો અત્યારે પાછું રખડવા જવાનું પ્લાનિંગ હાલે છે. જોવા ગાડીની ચાવી ક્યાં ગઈ? આયા રે, પાછી રખડવા જવાનો પ્લાનિંગ હાલે છે. તો મિત્રો, હું આવી ગયો હું મારી બેનને ટ્યુશનમાં લેવા. તો આ બધા મારી હારે જ હોય જો, ગાડી લઈને પણ જો અમૂલમાં પાછા.
ચાવી ની વસ્તી રવા દે, ચાવી નહીં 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 નહીં, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, એ વાત ખોટી.
હા, વટાણા મેથી.
રવા દે, જાય હતી ગાડી. હું ચાવી કરતા ભૂલી ગયો વળી તમે. એ ગઈ, રવા દે.
કરો કરો હજી કરો. તમે હે ને એક શું કહેવાય, અમે એક પર્સન ની રાહ જોઈ, બીજું કાંઈ ગામના કામ હે નહીં.
હા, એક એક હા.
આ જો આનું મોઢું લઈને જોવો તમે. ઈ જિંદગી વાળી છે, ભાઈબંધ ને ભૂલી ગયો. અમારે ને એટલે પાછળ આવવું પડે.
એક વી ની ત્રણ.
હવે અક્ષય ખન્નાનું ના ટ્રેન્ડ માં આવેલું હોય, તમે પિક્ચર નો જોયું હોય ને જોઈ લેજો, મેં નથી જોયું. તો બસ પાવન ને શિવમ ને મૂકીને વયા ગયા હે. જો એરિયા જોવા જાય માર લીવર એ ગન્નામ ના મૂળ માંથી ને મૂકીને વયા ગયા તા. હલા લીવર મારી ની અને આ મૂકીને ક્યાં જાય ગન્ના?
લેવા મારે તો કેટલું લેવાય જાય.
એ ગન્ના ગન્ના ગદ્દારી નીકળી ગયા. હલા યાર. તો મિત્રો, હું ઘરે આવી ગયો હું. અત્યારે વાગે સાડા સાત અને જો મમ્મીએ જમવાનું બનાવ્યું છે કઢી, રોટલી, રીંગણાનું શાક અને ભાત. તો બસ આ બ્લોગ નો એન્ડ કરું હું. તમે આ બ્લોગમાં જોયું, અમે પાવન ભેગા ગયા હતા એક્ટિવામાં અને આઈ ટેન અમને ભટકાડી દેત પણ રહી ગયા અમે. બાકી આ બ્લોગ નું એન્ડ અત્યારે ન કરતો હોત તો આ બ્લોગ નો એન્ડ કરું. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઇબ કરો, પેલા જય શ્રી રામની કમેન્ટ કરો અને બાય બાય.